એક દોર બાદ પરમાદરણીય સંતોના જ્યાં સાનિધ્ય મળ્યા હોય, ઘાટવડથી પૂજ્ય ઇન્દ્રભારતીજી મહારાજ, ઘણા સંતોએ અહીં આવી અને આ ભૂમિને પાવન કર્યું હોય, એમના આશીર્વ આશીર્વચનથી સમગ્ર વાતાવરણને જેને ગાજતું કર્યું હોય, હા મામા, એવા નામી અનામી ભગવા ભેખધારીઓ આ અવસરમાં આવી અને અવસરને દીપાવ્યો છે. બહુ સારું યોગદાન આપના તરફથી, મહેમાનો તરફથી, સંતો પધાર્યા છે, ભુવાતાઓ પધાર્યા છે, બધા તરફથી મળે છે. બહુ એક સારું કાર્ય એક યુવાન મેયર કાનાભાઈ ગોઢાણિયા, ત્યારે હરખની હેલી ઉપડે એવા એમના હેતુ મિત્રો છે, એમના સંબંધીઓ છે, એમના સગાઓ છે, તમામ જે કોઈ અહીં આવ્યા છે કાંઈક હોબ લઈને આવ્યા છે, કાંઈક એવી ભાવના લઈને આવ્યા છે, કાંઈક પોતાની ફરજ સમજીને જે કોઈ આવ્યા છે, એવા એક એમના પરમ સ્નેહી છે, મિત્ર છે. બરોબર એક વર્ષ પહેલા લાંબાના આંગણામાં એમના મઠપતિ પૂજ્ય ફુવાતા સ્વર્ગસ્થ નાથાતાના આંગણે જ્યારે સુંદર મજાનો આ અવસર થયો હોય ત્યારે બહુ પારિવારિક સંબંધો જે પરિવાર હારે જોડાયેલા છે કાનભાઈના, મંજુબેન છે એ ભુવાતાને નાથાતાને રાખડી બાંધતા, આવો જ એમનો ભાઈ બહેનનો સંબંધ. આ સંબંધના એક તાતણામાં એમના તરફથી હુકમ થયો હોય અને પીર બાપાની કાંઈક કૃપા થઈ હોય રામા પીરની, અને એને જેમને વધાવી લીધો હોય, એ લાંબાના ધામમાં પણ જેમનું અવારનવાર યોગદાન મળે છે. સિકાથી મૂળ તો વડાળાના મોરબી શ્રી છગનભાઈ મોઢવાડિયા અત્યારે સિકા રહી અને બહુ સારી માની જેમની માથે કૃપા છે. અવારનવાર આવા કાર્યોમાં, આવા પ્રસંગોમાં જેમનો હાથ છે એ આગળ પડતો હોય છે અને ઘણું બધું આપે છે.
કહા શીખે જનાબ એસી દેતી દૈન, જ્યું જ્યું કર આગે કરો ત્યું ત્યું નીચે નૈન. પૂજ્ય બાપુએ કીધું તું કૃષ્ણાનંદપુરીએ રહીમ ખાન ખાનને કોકે પૂછેલું કે આવું ક્યાંથી શીખા છો? જેમ જેમ તમારો હાથ છે એ આગળ વધે છે, તમારા નૈન છે, તમારી આંખ છે એ જમીન તરફ ઢળે છે. ને તેથી રહીમજી એટલું જ કીધેલું કે દેને વાલા કોઈ ઓર હે જો ભેજત દિન રૈન, દેને વાલા કોઈ ઓર હે જો ભેજત દિન રૈન, આ લોક ભરમ હમ પે કરે ત્યું ત્યું નીચે નૈન. દેવા વાળો તો કોક બીજો છે, માણસ મારી માથે ભરમ કરે કે આ આપે છે એટલે શરમથી મારી આંખ છે એ હેઠી ઢળી જાય છે. અવારનવાર યોગદાન આપી અને પોતાના હેતુ મિત્રોમાં, સંબંધીઓમાં, પછી નવા ગામનો મંડપ હોય, આ આવડનું ધામ હોય કે લાંબાનું ધામ હોય, જેનું યોગદાન ઘણું રહ્યું છે એવા એક હાકીમ જેવા મહેમાન હો છગનભાઈ મોઢવાડિયા માએ દીધા જેવા રાખ્યા છે. બીજી તો હું પ્રાર્થના કરીએ ભલા માણસ, ઘણા એમ કે આવા કાર્યોમાં તમે હો દ્યો તો ભગવાન હજાર દે, ખોટી વાત. અનેકની લાલચ કરો ને ભગવાન દિયે જ નહીં. આ તો નકરી બનાવટ છે. એક જણો હનુમાનજી પાસે જઈને, હનુમાનજી મને પાંચ લાખની લોટરી લગાડીને તો એક ડબ્બો તેલનો ચડાવી. હનુમાનજી કે તને પાંચ લાખની લગાડો એ કરતા પાંચ લાખનો ટાંકો બનાવી હું ધુબાકા ન મારું, હું તને પાંચ લાખની લોટરી લગાડું તે હું તું એક ડબ્બો લઈને ધોડ્યો આવ્યો, આમાં શું વરે ભલા માણસ, આ તો લાલચ છે. અનેક ગણા પણ અમે કાયમી એમ કહીએ છીએ કે આમાં જે દિયે છે ને એને માતાજી દીધા જેવા રાખે અને આ દુનિયામાં દીધા જેવા રાખે પછી કાંઈ જોતું જ નથી ભલા માણસ. એવા દીધા જેવા જેમને રાખ્યા છે અવારનવાર જેમનું યોગદાન. મને એમ કીધેલું દેવરાજભાઈ, એક માણસ ગામનો સહકાર સો એ સો ટકા મળ્યો છે, આજુબાજુવાળા ગામનો સહકાર સો એ સો ટકા મળ્યો છે, પણ આ બધા જાણો છો કે આવડો મોટો સમિયાણો, આવડું મોટું આયોજન કરવું એ બહુ નાની સૂની વાત નથી ભલા માણસ. આવડું મોટું એક આયોજન છે, એક યુવાન મેર છે એ ઉત્સાહથી કરતો હોય. દેવરાજભાઈ છગન હતા, એ છગનભાઈ મોઢવાડીએ મને એમ કીધું કે મારી કાંઈક ફરજ હું સમજીને આવું છું, કારણ આજે મારો ગાંડો ભૂવો છે એ નથી, એની યાદી છે એ ચોક્કસ આવવાની છે, એમનો દીકરો છે આપણને એનું બીજું રૂપ છે જોવા મળે છે. બહુ સારા અંગત રિલેશન જેને ઘર જેવા સંબંધો છગન હતા ને મને એમ કીધેલું દેવરાજભાઈ મારી એક એવી ઈચ્છા છે, અમારામાં વરા પ્રસંગોમાં, હારા પ્રસંગોમાં અમારા વડવાઓ છે એકાબીજા આવી અને કોઈને પાઘડી બંધવતા, કોઈને ભેટ બંધવતા, આ તો પરંપરાગત રીતે હેતુ મિત્રોનો આવો એક રિવાજ છે એ ચાલ્યો આવે છે. છગનભાઈએ મને એમ કીધેલું કે દેવરાજભાઈ મારી એવી ઈચ્છા છે કે આવડું મોટું ભગીરથ કાર્ય કાનભાઈ ગોઢાણીયાએ એના આંગણામાં ખાંભોદર ગામને આંગણે આ પાવન ભૂમિ પર કર્યું હોય, ત્યારે છગનભાઈએ મને એમ કીધેલું કે મારી એક એવી ઈચ્છા છે કે એક લાખ રૂપિયા દઈ અને એને સાયલ ઓઢાડી અને એનું સન્માન કરવું છે મારે. એક લાખ રૂપિયા દઈ અને સાયલ ઓઢાડી અને કાનભાઈનું સન્માન કરે મોરબી શ્રી છગનભાઈ મોઢવાડિયા. નકલંક નેજાધારીના ધામમાં જેટલા આવ્યા છો, આવડું મોટું સન્માન થતું હોય તો હું તમે તાળીથી એને વધાવી શકીએ કે નહીં? ભલા માણસ, એક તાળીઓના નાદથી તમારો જે કાંઈ નાદ, આવડું મોટું એક આયોજન, એ આયોજનને બિરદાવવા હાટું થઈ અને એક મર્દ મેર આવડું મોટું સન્માન કરતા હોય ત્યારે તાળીઓથી એમને વધાવો. રામદેવજી મહારાજને પ્રાર્થના કરીએ આવા સારા કાર્યો કરતો રહીએ માણસ અને આવો સારો સહકાર આવા માણસો તરફથી એને મળતો રહીએ. બોલો રામદેવજી મહારાજ કી જો. દેને વાલા કોઈ ઓર હે ભેજત દિન રૈન. હા, દેવાવાળા દાતારને કોઈ દી ઘટતું નથી ને ભિખારીને કોઈ દી ભેરું નથી થતું ભાઈ. આ મોટા મોટો ભિખારી તો મનનો જ. આ નબળું કોઈ દી ઓહાણ કાઢ નાખજો આ દુનિયામાં જીવવું હોય. આ પડકારે તો ઘણાય પતી ગયા. બાંધણા થાય ને, લડાઈ થાય ને, ત્યાં પડકારો ઘણો થાય. પેલો આવે એને દ્યો, બીજા તો એમને એમ જય માતાજી કરશે. બધાય કઈ ફર હરમે ધર્મે આવવું પડે હગાવાલા હિસાબે, બધાય કઈ પાવર વાળા ન હોય, ઈ તો પડકારે પતી જાય. પડકારો છે એ હારો રાખવો ભલા માણસ હંમેશને માટે. આ નિશાન છે તો ઊંચું જવું જોઈએ. આપણી કહેવત છે ને કે મર્દના મયતમાં જાવું પણ ફોહીની જાનમાં ન જાવું. નબળા વિચાર વાળા ભેરું બેહવું નહીં. આજુબાજુ વાળા વિચાર નબળા હોય ને આપણા વિચાર નબળા જ આવે. આંબલી હોય ને આંબલી, આંબલીના કાતરા છે એ બહુ નાના હોય, ટૂંકા હોય. હું કામ આંબલીના પાન છે ને એ નાના છે. આજુબાજુના પાસવાનો ટૂંકી બધી વાળા હોય ને એના વિચારો કાતરા જેવા ટૂંકા રહીએ, ત્યાં કોઈ દિવસ સારા ફળની આશા ન રાખી હગી. અને કેળ જોજો તમે, કેળ એના પાન છે એ બહુ મોટા હોય, એની અંદર ફળ આવે ને એ લાંબા હોય અને મીઠા હોય. હું કામ આજુબાજુ વાળો માણસ છે એ પાસવાન છે, એ જો વિગતવાર બુદ્ધિવાળો, દીર્ઘ દ્રષ્ટિવાળો, સારી બુદ્ધિવાળો હોય ને એની આજુબાજુ રહેવાળો માણસ છે એનું પરિણામ છે એ મીઠું જ આવે. એટલે જ આપણે એમ કહેતા કે ભાઈ આજુબાજુનું વાતાવરણ છે એવું બનાવો કે આપણે કોઈ દિવસ નબળો વિચાર ના આવે. આ સારા વિચારની જરૂર છે. આ પડકારો તો ઘણો થઈ રહી, આ પડકારે વરા ઉકલી જાય. કોઈ નાનો માણસ છે આ કાંઈક પ્રસંગ કરતો હોય ને તમે આવીને પડકારો કરો, મૂંઝાતો નહીં, ઘટે તો હાલો આવજે, હું બેઠો છું, તમારા રૂપિયાની જરૂર ન પડે, તમારા પડકારાના હિસાબે હિસાબે એનો આખો પ્રસંગ છે ઉકલી જાય. કારણ કે પડકારે અહીં પ્રસંગો ઉકેલ્યા છે, કેટલા પડકારા અહીં દીધા છે. એટલે નબળું કોઈ દિવસ ઓહલાવું નહીં. ઘણા તો શરૂઆત કરી હવે ઈ કરાય પણ તારું જાય હું, નબળા જ વિચાર હોય, હારા વિચાર ના આવ્યો. આપણે કઈ કોની નવી ગાડી લીધી તો લોન માથે લીધી હશે, લે. આપણે કહીએ કે રોકડેથી લીધી તો જમીન વેચી છે, પણ ક્યાંક તો પાછો હોય.
હા, આવું જ વિચારવાનું તારે, સારું વિચારવાનું તારા ભાગમાં કોઈ દી આવ્યું જ નથી. આપણે કંઈક નાના રોકડેથી નવે નવી ગાડી લીધી છે કે તો ભૂટકા હે, જોજો ને મને કહેજો ને, જેને પાછું જ નથી વરવું. સારો વિચારો મળ્યું હોય તો મારો ત્રાપદગર લખે કે હું કાણાઈ હાડ પાડોશી ન બાળને કાજે, મુઠ્ઠી ચણ નાખતો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે. દરિયો હામે કાઢતો ડોળા રે, હામે ઊભા મોત ના ઓળા, તોફાને ચડેલ નાના નાના નાવને તું અંકાર તો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે. તને મળ્યું છે, દીધા જેવો રાખ્યો છે, ઘણું દીધા જેવું છે. મિત્ર, રૂપિયો હોય તો એની આપ્યા હોય તો આપી શકીએ, એની કૃપા થઈ હોય તો આપી શકીએ, એવું નથી પૈસા જ આપી શકીએ. સારા વિચાર આપો. મા બેન દીકરી બસમાં ચડે એને જગ્યા દઈ દો, આ મોટું ડોનેશન છે. કોઈ અંધ જાતો હોય એની પીખડી પકડી રસ્તો ટપાડી દો, આ મોટું ડોનેશન છે. હું એક જગ્યાએ આમ કહેતો હતો, મને એક જણો કે ઈ થાય હોય કે આવું તો આપણે કરી શકીએ. મેં કીધું આવું કરાય ભલા માણસ, કોઈ સુરદાસ તમે રસ્તો ટપાડી દીધો, મોટું ડોનેશન. છ મહિના પછી મને મળ્યો પરસેવે રેપ જેબ. મેં કીધું પરસેવો શેનો વર્યો? એ કે એક પુણ્યનું કામ કર્યું, સેવાનું. મેં કીધું એવું હું સેવાનું કામ કર્યું? એ કે એક સુરદાસને રસ્તો ટપાડ્યો. મેં કીધું એમાં પરસેવો થોડો વરે? એ કે એને નહોતું જાવું ને હું મૂકી આવ્યો. બોલો, બસો બસ આવીને મૂકી આવ્યો. જે પુણ્ય જડ્યું મળ્યું હોય તો આપતા જજો. સારા વિચારની વાત છે. આ કુંભાર છે એ માટી ખોદતો હતો ને એને સાચો હીરો મળ્યો, એક લાખ રૂપિયાનો હીરો. કુંભારને ખબર નથી એક લાખનો જ, એને ગધેડાને ડોકે બાંધી દીધો. હા, ઘણા ગધેડાને ડોકે હોય. એક લાખનો હીરો અને ગધેડાને ડોકે બાંધી દીધો ને એમાં ઝવેરી છે, હામો મળ્યો હીરાનો પારખું. એટલે પૂછ્યું કે આ હીરો વેચવો છે કે આ કેટલાનો? કુંભાર કે એક હજારનો. એ કે હજારનો ન પોહાય, પાંચસો નો દેવો હોય દે. કુંભાર ના હજાર થી હેઠો દેવો નથી, ગધેડાને ડોકે રૂપારો લાગે. વયો ગયો. બીજો ઝવેરીને ખબર પડી, બીજો ઝવેરી ગયો, પારખું હતો, હીરો વેચો, હા કેટલાનો? હજારનો. ઓલો કુંભારી કે આઠસો નો માગી ગયો, ઓલો ઝવેરી આઠસો નો માગી ગયો. કુંભાર કે મેં દીધો નથી, એક હજારનો વેચવો. એ કે હજાર પાકા, હજારનો હીરો દઈ દીધો. એ ઝવેરી લઈને વહી ગયો. પેલા ઝવેરીને ખબર પડી ને એટલે કુંભારની આવીને કે તને ખબર છે આ હીરાની એક લાખ રૂપિયાની કિંમત હતી ને તે હજારનો વેચો, નવ્વાણું હજારની નુકસાની કરી. ત્યાં ગધેડો બોલ્યો, કુંભારે નહીં તે કરી. કુંભારને તો ખબર નહોતી કે આની કિંમત કેવડી છે. તને કિંમતની ખબર હતી તોય તું હજાર રૂપિયા ન લઈ ગયો. ઘણી વખત માણસ લાલચમાં લાલચમાં મોટી નુકસાની કરતો હોય છે. પારખું જો મળી જાય, હીરાના પારખું મળી જાય, સમજુ મળી જાય. જે યોગદાન જેમના તરફથી મળ્યું છે, મંડપના અવસરને દીપાવવા માટે જ્યારે પૂજ્ય સ્વર્ગસ્થ નાતા નાથા હતાની જ્યારે હયાતી હતી ને, કાનભાઈને એમ કીધેલું, કાનભાઈ આ દોરી છે તમે લઈ જાઓ, મંડપ કરવાનો છે. માં માતા માથે ભરોસો રાખજો, માં લીરબાઈ માથે ભરોસો રાખજો અને રામાપીર માથે ભરોસો રાખજો. જે વિસ્તારમાં આયોજન નહીં થયું એવું આયોજન તમારા આંગણે થવાનું છે. અને તેદી એની હયાતીમાં એ વખતે પૂજ્ય ભુવાતાએ પચાસ હજાર રૂપિયાનું યોગદાન છે એ કાનભાઈને આપેલું છે. એમને પણ એક તાળીઓના નાદથી વધાવો. એવું જ એક યોગદાન કારિયાઈના દીકરા સુપુત્ર મોરબી શ્રી લખુભાઈ, એમના તરફથી પણ પચાસ હજાર રૂપિયાનું યોગદાન છે આમાં મળ્યું છે. એમને પણ તાળીઓના નાદથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. એવું જ એક સુંદર મજાનું યોગદાન રામનવમીના દિવસે ગીગાભાઈ પૂંજાભાઈએ એક દિવસના જમણવાર તથા પાઠનો ખર્ચ પેટે એમના તરફથી પણ એકાવન એકાવન હજાર રૂપિયાનું યોગદાન મળે છે. તાળીઓના નાદથી વધાવો એમને. આ ભલે દીધું હોય, આ દીધા જેવા રાખે. આ રૂપિયા મેં કીધું ને બહુ અઘરા છે વાપરવા. હા, ઘણા પોતે તો વાપરે નહીં, જાતા જાતા કોઈને વાપરવાય ન દે. કેતા જાય મારો શીલો સીતરતો નહીં. હમ તારા શીલામાં ધુબાકા જ મારશે, તારા શીલામાં હોય હું બીજું. મેં ખાટી પણ ખાધી નહીં, પછી દાટી માટી માય, પછી ફરવું ફર્યા માય, બોરિંગ થઈને ભભૂતિયા કમાણી કરી મેળવી, પણ ખાઈ ન ગયો. પછી ગુમરા મારે હરફ થઈ રખોલા જ કરતો હોય. ઘણી નથી બાયું કીધું બાબલો બાપા જેવો જ લાગે, બાપો જ છે. આ પીસ બદલું ઓળખતા નથી. ગઢપણમાં હા સડતો તો હવે તો કોઈનો વારો નહીં આવવા દે, મોટો થવા દ્યો. પણ નાનેથી ના પડવે ને. હા, સંસ્કાર છે મા બાપ ના આવે, પાડો ના ના આવે. બેટો બાપ તને ચીલે ચાલે ને મેં કીધું ને જનની કામ જણે એને વરવું લાગે વેરડા. આ છોકરો ડારિયા ખાતો તેની માં છે પાણીનું બેડું ભરીને હાલી આવતી. એ ડારિયા ખાતા ખાતા બીજો છોકરો બાજુમાં રમતો રમતો આવ્યો ને એને ડારિયા દીધા ને એની માં દેખી ગઈ. સીટલો ભર્યો, મરી ગયા દહીં કોઈને, મરી ગયા દહીં કોઈને, જેટલું જોર એટલું વર ચડાવી મરી ગયા દહીં કોઈને. છોકરો હે માં નહીં દઉં, હે માં નહીં દઉં, હે માં નહીં દઉં. આ વર ચડાવી ચડાવી ના પડ્યા હોય એ તો અહીં હું ભલા માણસ દેવાનો છે. પાયામાંથી જ શીખવવામાં આવ્યું છે કોઈને દહીં કોઈને દહીં ઈ દે નહીં. હા, અઘરી બાબત છે. હા, આમાં આપવું ને સંસ્કાર છે મા બાપ ના આવે, પાડો ના આવે. ભાઈ લાયક બનવા માટે જ મહેનત કરવી પડે. ઉંમર લાયક તો પાંગે વગરના ખાટલામાં પડ્યા રહી તોય થઈ જાય. ખેતી કરવી છે તો મહેનત કરવી પડે. બીડ કરવાનો કોઈ પ્રોગ્રામ ખરો? અમારે બીડ કરવું એ તો ડોકું ન કાઢો, બીડ ઘર લગી ભોગે. ખેતી લાયક મહેનત કરવી છે એને જ જવાનું છે ને. હારા થવા માટેના જ પ્રયત્ન છે, ને ખરાબ તો સહી જ.
પ્રતિષ્ઠા મેળવવામાં પિચોતેર વર્ષ નીકળી જાય, એને ગુમાવી હોય ને તો પાંચ જ મિનિટ થાય. સર્જનમાં જ વાર લાગે, વિસર્જન તો ધ્યાન ન દ્યો તેની રીતે થઈ જાય. હા, બાર માળની ઇમારત ખડકી લ્યો એમાં વાર લાગે, એને પાડવી હોય ને તો બે જ કલાક લાગે. અટાણે તો બહુ સારા મશીન નીકળ્યા. હા, વિજ્ઞાને કેવડી શોધ કરી. હા, કળિયુગની આ બધી હેમર હાલ છે. આપણે કહીએ ને ધરતીમાંથી આ હેમર, આપણે તો આ જેસીબી છે ને હાંડડી કહીએ, અમારે હાંડડી હાલે હાંડડી. હા, ડોકાન એવા છે ને. સર્જન સંસ્કાર છે મા બાપ ના આવે, પાડો ના ના. ઓલી વાત છે ને, બહુ જાડું શરીર હતું, દરબાર સાહેબ છે ત્રીજે માળે ઉભા, એક છોકરો એની સામે જોઈને દાંત કાઢવા માંડ્યો. મહારાજ કે શેના દાંત આવે? એ કે આવું બધું જાડું શરીર છે, ન્યા ન્યા ગુજરી જાવ તો નીચે કેમ લેવા? એ કે આ ગામનો રાજા શું મરી ગયા, મને જોઈને તને મરવાના વિચાર આવે? પૂરી દો આ છોકરાને. છોકરાને પૂરી દીધા, એને બાપુજીને ખબર પડી. એનો બાપુજી આવ્યો, મારા દીકરાએ શું ગુનો કર્યો? તમારો દીકરો એમ કે આવું જાડું શરીર છે, ત્રીજે માળે ઉભા, ન્યા ન્યા ગુજરી જાવ તો હેઠા કેમ લેવા? એનો બાપો ઘી મરી ગયા, ક્યાં બુદ્ધિ છે, નકર કટકા કરી નીચે ન લઈ લેવાય. એના ઘલટા બાપાને ખબર પડી, એ લાકડીને ટેકે ટેકે આવ્યો, મારો દીકરો ને એનો દીકરો નાને હું કામ પૂર્યા? મહારાજા કે એક કે નીચે કેમ લેવા, બીજો કે કટકા કરી નીચે લઈ લેવાય. એનો ઘલટો બાપો કે આ મરી ગયા, બુદ્ધિ હોય તો મારે કઈ ઘલટે ગઢ પણ ધક્કા થાય, નકર ન્યા ન્યા હરગાવીને રાખનું પોટલું લઈ આવતા ક્યાં વાર લાગે. તઈ મહારાજાએ કીધું કે છોડી મૂકો, આ તો કંપની ફોલ્ટ છે. આખા ઘાણવા દાજી ગયા. કોને કયો તમે ભલા માણસ? આ એક છોકરો પાણાના ઘા કરતો તો એક જણો આવીને કે તમારો છોકરો પાણાના છૂટા ઘા કરે, કોકને લાગી જાહે, કોકનું ખોપરું તૂટી જાહે. કોને જવાબ ન દીધો. તમને કહું છું છૂટા ઘા કરે છે, કોકને લાગશે, ટકો તૂટી જાહે. ઓલો હલ્યો નહીં હો. ભલા માણસ તમને કહું છૂટા ઘા બજારમાં કરે, કોકને લાગશે, ખોપરું ફાટી જાહે. તો એ ફરંટી ફરીને એટલું બોલ્યો, તમને લાગ્યો? એ કે હું જરીક રહી ગયો કે તો એ મારો ન હોય, મારો તો નિશાન સુકે જ નહીં, ટારી લે ગમે એને. સંસ્કારને આવતાય પેટીયું લાગે, સંસ્કારને જાતાય પેટીયું લાગે. આ કઈ બે પાંચ વર્ષની વાત નથી. હા, અને આવતાય વાર લાગે અને જાતાય વાર લાગે. એવી સંસ્કારી ભૂમિ જ્યાં કાંઈક પડ્યું છે, જ્યાં કાંઈક મળ્યું છે, એવી ભૂમિમાં ઘણા બધા સૂરના સાધકો, એવા એક બેન કોયલ અને કાગ જેનો વાને વર્તારોની જીભડીએ જવાબ હાચું હરઠિયો ભણાઈ, જેની પાસેથી સંતવાણી સાંભળવી લાવો છે, એવા જયશ્રીબેન પંડ્યા આપણા આમંત્રણને માન દઈને અહીં પધાર્યા છે. એ બેનને વિનંતી કરીએ, એમને આનંદ આવે, ડાયરાને આનંદ આવે. નકલંક નેજાધારીનો અવસર છે, આવી સુંદર મજાની આ ભૂમિ છે, ત્યારે એવા ભાતીગળ ભજનિયા લઈ અને તમારી સમક્ષ આવે જયશ્રીબેન પંડ્યા.